ત્યારે વિદેશી દારૂ ઝડપાવાનો સિલસિલો અરવલ્લીમાંથી યથાવત રહ્યો છે. ત્યારે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપાઈ ગઈ છે. ત્યારે એલસીબીએ મહેરુ ગામ નજીક કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. ત્યારે એક હજાર પાંચસો અઠ્ઠાવન બોટલ વિદેશી દારૂ સહિત છ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસની નાકાબંધી જોઈ કાર ચાલક કાર મૂકી ફરાર થયો હતો. ત્યારે પોલીસે બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. ત્યારે અરવલ્લીમાં વિદેશી દારૂ ઝડપાવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે, જેમાં અરવલ્લીમાંથી વિદેશી દારૂ ભરેલી એક કાર ઝડપાઈ ગઈ છે. ત્યારે એલસીબીએ મહેરુ ગામ પાસેથી એક વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ત્યારે એક હજાર પાંચસો અઠ્ઠાવન બોટલ વિદેશી દારૂ સહિત છ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે પોલીસની નાકાબંધી જોઈને કાર ચાલક કાર મૂકીને ફરાર થયો હતો. ત્યારે પોલીસે બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.